अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
હા, તમે એમ કીધું કે આપણું જીવન છે એને વહેવા દેવાનું, બરાબર? આપણા હાથમાં કશું છે જ નહીં, નહીં વિચાર, નહીં કર્મ. તો મારે જ્ઞાન દર્શન ને જ્ઞાન દર્શન જોવું છે અને સારા કર્મ ને સારા કર્મ જોવા છે. તો એ તો એનો મતલબ એવો થયો ને કે આપણે ગયા જન્મનું જે ફળ છે એ કુદરત આપણને આપે છે. તો હું મારે જોવું છે જ્ઞાન દર્શન, તો એ કુદરત મને દેખાડતી નથી. તો એનો મતલબ એવો થયો કે એ કુદરત
કુદરત તો દેખાડે છે, આપણે જોઈ શકતા નથી.
નહીં, એ પ્રમાણે આપણે કહેવા જઈએ તો એમ જ થાય ને કે આપણે જોઈ શકતા નથી, તો એ પણ કુદરતના હાથમાં છે,
ના, જોઈ શકતા નથી એ આપણી ભૂલ છે.
એ આપણી ભૂલ છે.
જોઈ શકતા નથી તો આપણી ભૂલ ના કહેવાય.
પણ એ નિમિત્ત છે ને કે હું જોઈ નથી શકતો, તો એ
ના, એમાં કુદરત કશું ના કરી શકે. તમારે જોવું છે તો તમારે તમારે જ્ઞાન દર્શન મેળવવું પડશે અને પાછો એનો ઉપયોગ કરવો પડશે.
એટલે એનું કહેવાનું એવું છે કે આપણો સ્વતંત્ર ભાગ ક્યાં છે?
સ્વતંત્ર ભાગ આ જ્ઞાન દર્શનમાં છે.
પણ મારે જ્ઞાન દર્શન જોવું છે, બરાબર છે?
ભાવ સત્તા.
મને એમ ખબર પડી ગઈ,
આ પણ પહેલા મળે, સમજે, પછી ઉપયોગ થાય ને. પણ મળ્યું ના હોય તો?
હું એ જ કહું છું, મારે સમજવું છે અને મારે જોઈએ છે.
હા, એટલે એકડે કામથી જ થાય ને, એમ કહું છું. પ્રક્રિયા તો આમ જ છે ને.
હા, મળે
સી, તારે એક મિનિટ, તારે ડૉક્ટર થવું હોય, ચાર્ટર એકાઉન્ટન્ટ થવું હોય, લોયર થવું હોય, એન્જિનિયર થવું હોય, પણ જવાનું તો બાળ મંદિરમાં ને. બોલતો નથી.
હા
હવે તું કે મારે એન્જિનિયર થવું, બાળ મંદિરની શું જરૂર છે? તો બોલતો નથી. બોલ ને, તારે એન્જિનિયર થવું છે તો બાળ મંદિરમાં જવાની જરૂર છે?
હા, એ તો ત્યાંથી જ જવાનું છે ચાલુ.
ત્યાંથી જ ચાલુ થાય. ત્યાં અહીંયા નથી સમજણ પડતી કે અહીંયા અહીંથી જ થાય. સપના ઊંચા જુઓ પણ શરૂઆત તો અહીંથી જ થાય ને. બોલતો નથી.
હા.
પહેલેથી જ આપણે કહીએ કે આ સપનો પ્રમાણે થવું છે, એટલે પછી પ્રોસેસ તો આમ જ થાય ને. પહેલા આપણે કોઈની પાસેથી સાચી વાત સમજીએ, પછી આપણે પોતે આપણી સમજણમાં વાગોળી વાગોળીને ફિટ કરીએ, સમય સમય ઉપયોગ કરીએ, પાછા ભૂલી જઈએ, પાછા ઉપયોગ કરીએ, પાછા ભૂલી જઈએ, પાછું આપણું જે ભાગ કચાશ હોય સમજવામાં એ પાછો સમજીને પાછો ફિટ કરીએ, પાછો ઉપયોગ કરીએ, પાછા ભૂલી જઈએ, પાછો ઉપયોગ કરીએ, પાછી સમજણ ઓર વધારીએ. એમ કરતાં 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 પરિપક્વ થવાય. કે આમ માથામાં હાથ મૂકીને થઈ જાય એવું બને નહીં. એ ઇન્ટરનલ પ્રેક્ટિસ છે. શું છે?
હા, અને પ્રેક્ટિસથી જ પરફેક્ટ થવાય. શેનાથી થવાય? હા, ખાલી કૃપા અને આશીર્વાદથી થવાય નહીં. ખ્યાલ આવ્યો? કૃપા અને આશીર્વાદથી મંદિર અને સંસ્થા ચાલે, આત્માનો અનુભવ ના થાય. સમજાય છે? એટલે કહેવાનો મતલબ કે પ્રેક્ટિસથી જ પરફેક્ટ થવાય અને જ્યાં જ્યાં કાચા પડીએ ત્યાં પૂછી લેવાનું, પછી એને પાછું આપણી સમજણમાં ફિટ કરવાનું, પાછું એનો ઉપયોગ કરવાનો, આગળ વધવાનું, પાછું પાછું આપણને કંઈક ના સમજાય તો પાછું પૂછી લેવાનું, વાગોળીને ફિટ કરવાનું, ઉપયોગ કરવાનો, અનુભવ. આ જ માર્ગ છે. જેમ અહીંયા ધોરણો પાસ કરીએ છીએ એમ અહીંયા આગળ અલગ અલગ લેવલો ડેવલપમેન્ટના પાસ કરવા પડે, ત્યારે સર્વાંશ ડેવલપમેન્ટ એક દિવસ થાય, એકદમ ચમત્કાર ના થાય. સમજાય છે? આ જ પ્રક્રિયા છે, બીજો કોઈ ચમત્કાર નથી કે તમને આજે જ્ઞાન બને આજે બધો અનુભવમાં આવી જાય એવું બને નહીં. દરેકને કરવું પડે સાહેબ. સમજાય છે?
5 મિનિટ.
તને સમજાયું કે નહીં?
ફોન કરું છું.
મને ડાઉટ એ જ છે મગજમાં. તમે આ બધું કીધું એ સાચું, બરાબર છે કે કરવું પડે.
શું ના ડાઉટ શું છે પૂછી લે ને એમ પૂછું.
હા, એ જ વસ્તુ કે તમે એમ કીધું આ બધું કે આ બધું કરવાનું, પ્રેક્ટિસ કરો, ઇન્ટરનલ પ્રેક્ટિસ ના બધું.
હું ઇન્ટરનલ બોલ્યો છું અને મન વચન કાયા અને કુદરતી રચના કીધા એ બહાર થયું, બેને ભેગું ના કરી. બહારનો ભાગ આપણા હાથમાં નથી, 100% કુદરતી રચના. અંદરનું જે જ્ઞાન દર્શન, ઉપયોગ, પ્રેક્ટિસ, સમજવું એ આપણા હાથમાં છે, એ કુદરતના હાથમાં નથી. ને અંદર જે સમજો છો એના આધારે તમે નવા બીજ નાખો છો, ને જેવા બીજ નાખો છો એનું કુદરત શું આપે છે?
થોડા
ફળ આપે છે. એટલે મહેનત ક્યાં કરવાની છે અને કરીએ છીએ ક્યાં?
અંદર બહાર, બરાબર, ક્લિયર.
અંદર અંદર બીજી દ્રષ્ટિએ.
કરવાની છે અંદર, કરીએ છીએ બહાર. હવે આમાં દશા પ્રાપ્ત થાય કે બે? જ્યાં મહેનત કરવાની છે કરતા નથી, જ્યાં કરીએ છીએ ત્યાં ચાલતું નથી આપણું.